બાલાજીમાં જિગ્નેશભાઈ બેઠા છે ને કહું છું, રેકોર્ડિંગ રાખજો ચાલુ. આજે અત્યારે આવવાનો છું ને ફરીથી લઈ જવાનો છું. લારીઓ ને લારી પોરબંદરમાં નહીં રહેવા દઉં, નહીં રહેવા દઉં, નહીં રહેવા દઉં. મારી બદલી નાગાલેન્ડ થાય કે મણિપુર થાય, કરાવી નાખો, જાઓ. આ જિગ્નેશભાઈ બેઠા છે ને કહું છું.
કે ઘણા વેપારીઓએ બહારની જે લારીઓ છે એ દસ હજાર, વીસ હજાર અને ત્રીસ હજારના ભાડે આપેલી છે. તો એવી
એ માલ સામાન આગળ રાખ્યો ને એ એને જપ્તે કર્યું તો વ્યવસ્થિત કામ કર્યું. એમાં એફઆઈઆર ફાટી એમાં ખોટું નથી કર્યું.
અને દસ દિવસની મોહલત અથવા તો સમય આપ્યા બાદ અમે એમ કે કહ્યું છે કે અગિયારમા દિવસે અમારી જે કોઈ પણ કાયદાકીય કાર્યવાહી છે એ અમે ફરી શરૂ કરીશું.
કે ગામની અંદર પોતાની દુકાન છે લિબર્ટી રોડ ઉપર, છતાંય આગળ પાછળના પાથરીને બેઠા છે. રેકડીઓ અરતી ફરતી એવી રાખે કે વેપારીની આગળ રેકડીયું રાખી દે કે દુકાનની કિંમત પચાસ લાખ ને કરોડ રૂપિયા હોય ને એની આગળ દુકાન આગળ રેકડીયું રાખી દે, એટલે કોઈને ધંધોય ન કરવા દે.
આપણે આપણી કેબિનની આખી લાઈન વાળાને બધાને એક એક ઉપાડી દીધા.
હા, યસ યસ.
હનુમાનજીના મંદિર પાસે.
સાંભળો, બાલાજીની સામે ને બાલાજીમાં જિગ્નેશભાઈ બેઠા છે ને કહું છું, રેકોર્ડિંગ રાખજો ચાલુ. આજે અત્યારે આવવાનો છું ને ફરીથી લઈ જવાનો છું. બાલાજીની સામે ભગવાન હનુમાનજી દાદાની સામે મદ્રેસાની દિવાલ ઉપર જે લારીઓ ઊભી રાખી છે ને, તમે ચારસો રૂપિયા મ્યુનિસિપાલિટીને આપો છો એટલે શું એ જગ્યા હક કરી લીધો?
એ સાહેબ, ના ના
આજે ફરીથી આવીશું. તમે દુકાનો ધરાવો છો પચાસ લાખ એક કરોડની, કોને કોલર જાલીને મોંથી બહાર કાઢ્યા? કોને કાઢ્યા બોલો યાર.
તો દુકાન વાળાને કોઈને તકલીફ પડી ભાઈ?
તમે કરોડ રૂપિયાની, દોઢ કરોડની, બે કરોડની પ્રોપર્ટી છે, પચાસ લાખની દુકાન છે, કરોડ રૂપિયાની દુકાન છે, કયા વેપારીને કાટલો પકડીને બહાર કાઢ્યા?
ના, એ
લારીઓ ને લારી પોરબંદરમાં નહીં રહેવા દઉં, નહીં રહેવા દઉં, નહીં રહેવા દઉં. મારી બદલી નાગાલેન્ડ થાય કે મણિપુર થાય, કરાવી નાખો, જાઓ. આ જિગ્નેશભાઈ બેઠા છે કહું છું.
ના ના, એવી કોઈ વાત નથી સાહેબ.
અને મહેસાણા બાજુ ના કરતા, અમદાવાદ બાજુ ના કરતા, મારું ઘર છે, નાગાલેન્ડ કરજો અને મણિપુર કરજો, ત્યાં બરાબર સ્થિતિ નથી સારી.
સાહેબ, અમે અમે એવું કઈ કહેતા જ નથી.
હા, મને ત્યાં નાખજો. બાકી તમારી લારી, તમારી દુકાન ભગવાન બાલાજીની સામે છે ને, આજે હમણાં મારું કામ પૂરું કરી બાર વાગે ધોકો લઈને આવું જ છું. હટાઈશ, હટાઈશ ને હટાઈશ.
ના સાહેબ, અમે
બોલો, લારી ફ્રૂટની, ચપ્પલની કે ગમે તે હશે, રોડ ઉપર ઉભો રહેતો હશે, ટ્રાફિકને તકલીફ પડતી હશે, એના લીધે કેબિન છે જશે.
લારી નથી સાહેબ.
ગઈ આઈજી સાહેબના લોક દરબારમાં જે આગેવાનો બોલાવવામાં આવ્યા હતા, પોલીસની કાર્યવાહીમાં માનનીય આઈજી શ્રી સાહેબ તરફથી તમામ કામગીરી વખાણવામાં આવી હતી. લોક લોક દરબારમાં પણ લોકો તરફથી તમામ કામગીરી વખાણવામાં આવી હતી. પોલીસ પરત્વેની રજૂઆતો એ બાબતે બે રજૂઆત હતી અને બંને રજૂઆત ટ્રાફિક સંબંધિત જ હતી. એમાંની એક રજૂઆત હતી એ પૂર્વ ડિસ્ટ્રિક્ટ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ અનિલભાઈ કારિયા તરફથી હતી અને એમની રજૂઆત એવી હતી કે શહેરની જે જૂની માર્કેટ છે, જૂની બજાર છે અને મુખ્ય રસ્તાઓ છે, ત્યાં લારી ગલ્લાઓ એ ખૂબ અડચણરૂપ રીતે હોય છે અને જો એમને હટાવવામાં આવે, એમણે એવી રજૂઆત કરી હતી ત્યાંથી ચાલવું પણ મુશ્કેલ છે અને એમની ઉપર કાર્યવાહી કરવામાં આવે એવી એમને રજૂઆત કરવા કરી હતી. આથી લોક દરબાર બાદ સિનિયર અધિકારીઓનું, માનનીય એસપી શ્રીનો અમને આ બાબતે કાર્યવાહી કરવા સૂચન આપવામાં આવેલી હતી. એસપી શ્રીના સ્પેશિયલ ડ્રાઈવ માટે અમને કહેલું હતું. આ બાબતે અમે સિટી ડિવિઝન તરફથી બંને સિટીના બંને પોલીસ સ્ટેશન કમલાબાગ અને કીર્તિ મંદિર બંનેને ત્રણ અને ત્રણ દિવસની ડ્રાઈવ આપવામાં આવેલી હતી અને બંને પોલીસ સ્ટેશને આ બાબતે ખૂબ જ સારી એવી કામગીરી કરેલી હતી. કીર્તિ મંદિર પોલીસ સ્ટેશનમાં મુખ્ય બજાર આવે છે, જે શહેરની જૂની બજાર છે, ખૂબ જ સાંકડી બજાર છે. હવે એ સાંકડી બજારમાં જે દુકાનો છે એ ઉપરાંતના જે લારી ગલ્લાઓ છે, જે મુખ્ય રસ્તાઓ ઉપર છે, જાહેર રસ્તાને ચોખ્ખા અડચણરૂપ છે, એમની ઉપર કાર્યવાહી કરવામાં આવેલી હતી. આ ઉપરાંત જે વેપારીઓને પોતાની દુકાન છે એ પોતાનો માલ વેચવા માટે એમણે દુકાનની ઉપરાંત એક લારી રાખવામાં આવેલી હોય, એમના ઉપર પણ કાર્યવાહી કરવામાં આવેલ છે. ઉપરાંત દુકાનની ઉપર બોર્ડ હોય છે, એ બોર્ડ ઉપરાંતનું એક બોર્ડ એ લોકો રોડ ઉપર રોડની વચ્ચોવચ્ચ આવે એ રીતે રાખે છે, એવા કોઈ બોર્ડ રાખ્યા હોય તો એમની ઉપર પણ કાર્યવાહી કરવામાં આવેલી છે. કલમ બસો પંચ્યાસી અંતર્ગતની કાર્યવાહી કરવામાં આવેલી છે. અને આમાં એવી કોઈ બાબત નથી કે અમે વેપારીશ્રીઓને હેરાન કર્યા હોય, કોઈને પરેશાન કર્યા હોય. જેવી એમની કાર્યવાહી કરવામાં આવી તુરંત જ એમને નોટિસ આપવામાં આવી અને અમારી વહીવટી કાર્યવાહી બને એટલી ઝડપથી પૂરી કરી અને તમામ લારી ગલ્લાવાળાઓને અને વેપારીઓને હેરાન કર્યા વગર એમની કાર્યવાહી માટે એમને છૂટા કરવામાં આવ્યા છે. આ તમામ કાર્યવાહી પોલીસે જાહેર હિતમાં કરી છે, ટ્રાફિકના પ્રશ્નોને સંબંધિત કરી છે, ભવિષ્યમાં ટ્રાફિક છે એ વધુ સ્મૂથ થઈ શકે એના માટે કરી છે. ફૂટપાથ હોય ફૂટપાથ જ રહેવી જોઈએ. ઉપરાંત માણસને ખરીદી કરવા આવવું હોય તો એની માટે ચાલી શકવાની જગ્યા હોવી જોઈએ, યોગ્ય પાર્કિંગ હોવું જોઈએ અને એના માટે જ પોલીસે આ કાર્યવાહી શરૂ કરી છે. વધુમાં અમે તમામ વેપારી મંડળને એમના જે વોટ્સએપ ગ્રુપ હોય એમાં મેસેજ મૂકવાનું કહ્યું છે કે જો આપના ધ્યાનમાં એવા કોઈ વેપારી હોય કે જેમની પોતાની દુકાન હોય, આ ઉપરાંત એ લોકોએ બહાર લારી રાખેલી હોય, અને અમે તો અમારા અંગત બાતમીદારોએ તો અમને એવી પણ માહિતી આપેલી છે કે ઘણા વેપારીઓએ બહારની જે લારીઓ છે એ દસ હજાર, વીસ હજાર અને ત્રીસ હજારના ભાડે આપેલી છે. તો એવી કોઈ પણ કાર્યવાહી હોય તો અમે તમામ વેપારીઓને દસ દિવસનો સમયગાળો આપ્યો છે કે આપ આપની રીતે એ જે લારીઓમાં જે માલ સામાન પડેલો છે એમનું વેચાણ કરી નાખો અથવા તો આપની દુકાનમાં અંદર શિફ્ટ કરી લો અને દસ દિવસની મોહલત અથવા તો સમય આપ્યા બાદ અમે એમ કહ્યું છે કે અગિયારમા દિવસે અમારી જે કોઈ પણ કાયદાકીય કાર્યવાહી છે એ અમે ફરી શરૂ કરીશું. પોલીસ માટે જાહેર હિત છે એ સૌથી અગત્યનું છે અને કોઈના પોતાના અંગત હિત આની સાથે જોડાયેલા હોય અને એ નેગેટિવલી આ વસ્તુને રિપ્રેઝેન્ટ કરતું હોય તો એ અલગ બાબત છે, પણ પોલીસે તમામ કાર્યવાહી ટ્રાફિકની સમસ્યાઓને ધ્યાનમાં રાખી અને એ જે શહેરનું જે હેરિટેજ બજાર છે એ હેરિટેજ બજારમાં માણસો ખુલ્લી રીતે જઈ શકે, પોતાનું વાહન પાર્ક કરી શકે, પાર્ક કરીને ખરીદી કરી શકે અને પાછા સલામતીથી આવી શકે, એના માટે આ સંપૂર્ણ કાર્યવાહી અમે કરી છે. લોકોને, ખાસ કરીને વેપારી ભાઈઓને મારો સંદેશ છે મીડિયાના માધ્યમથી કે આ કોઈ પણ કાર્યવાહી વેપારીઓને હેરાન કરવા માટે કે લારી ગલ્લાવાળાઓને પણ ઇવન પરેશાન કરવા માટે નથી. આ તમામ કાર્યવાહી છે જાહેર હિતના સંદર્ભમાં છે. આ બાબતે હું ખાસ એડ કરવા માગું છું, તમામ વેપારીઓને ખ્યાલ હશે કે જ્યારે પણ આ ડ્રાઈવ આપવામાં આવી માનનીય એસપી શ્રી તરફથી, અમારા તરફથી, ત્યારે ચોવીસ કલાક પહેલાં તમામ વેપારીઓને આ બાબતે વોર્નિંગ આપવામાં આવેલી હતી કે આપના દ્વારા જો આવી કોઈ કાર્યવાહી લારી ગલ્લા બહાર રાખ્યા હોય તો એ હટાવી લેવા. એ ન થયું ત્યારબાદ પોલીસે જે કોઈ પણ કડક કાર્યવાહી છે એ હાથ ધરી છે. ઈ એ આખું આ જે કાયદાકીય કાર્યવાહી થઈ એ ત્યારબાદ વેપારીના જે રજૂઆત હતી આગેવાનોની, અમારી જોડે આવેલા હતા અને એમણે અમારી પાસે પૂરતો સમય માંગેલો છે, એ સમય અમે આપીએ છીએ, પણ સમય આપ્યા બાદ જાહેર હિતમાં ટ્રાફિકની કાર્યવાહી થવી આવશ્યક છે અને એ પોલીસ કરશે જ.
રેન્જ આઈજી જાજેડે સાહેબ ત્યાં એ બધા રાખી હતી મિટિંગ, વેપારીઓને બધાને બોલાવ્યા હતા, પોલીસ ખાતું આખું હતું ત્યાં. મારે તો કંઈ કહેવાનું હતું નહીં, પણ છતાંય પછી ભગીરથસિંહ જાડેજા બોલ્યા ને કે ટ્રાફિક માટે અનિલભાઈ અમને ખૂબ મદદ કરે છે ને એ બધું હેન્ડલ એ સારી રીતે કરે છે. એટલે પછી મેં ઊભા થઈને કીધું કે સાહેબ તમે એકવાર છે ને સુદામા ચોકથી કેદારનાથ મંદિર ભેગી એની ડ્રાઈવ કાઢો, ને ડ્રાઈવ એકવાર નહીં, તમે દર બે દિવસે ને ત્રણ દિવસે કાઢો. પહેલે દિવસે તમે ખાલી એને સ્ટ્રિક્ટલી સૂચના આપો, બીજે દિવસે સ્ટ્રિક્ટલી સૂચના આપો, એમ છતાંય ના માને તો તમે હેવી દંડ કરતા જાઓ. આપણે એને એમ નથી કીધું કે તમે દાખલા તરીકે આની હારે એફઆઈઆર ફાડો, એટલે એ દંડ કરવાની એને વાત કરી. એટલે પહેલે જે ડ્રાઈવ નીકળી એની એક સૂચના આપી દીધી બધાને કે ભાઈ તમે દાખલા તરીકે કાલથી તમે પાથરણા પાથરતા નહીં. મારી રજ જ હતી કે ગામની અંદર પોતાની દુકાન છે લિબર્ટી રોડ ઉપર, છતાંય આગળ પાથરણા પાથરીને બેઠા છે. રેકડીઓ હરતી ફરતી એવી રાખે કે વેપારીની આગળ રેકડીયું રાખી દે કે દુકાનની કિંમત પચાસ લાખ ને કરોડ રૂપિયા હોય ને એની આગળ દુકાન આગળ રેકડીયું રાખી દે, એટલે કોઈને ધંધોય ન કરવા દે. આપણે ટાંગડીની વાત હતી એની હારે, પણ ટાંગડી જે હાવ બાયણે કાઢતા હતા ને એની માટે હતી, દુકાનની અંદર જે ટાંગડી કરતા હતા ને એની હારે વાત જ નથી કરી. આજની તારીખની અંદર બધા વેપારી ભેગા થઈને મારા ભેગા આવ્યા હતા રાબા સાહેબ આગળ. રાબા સાહેબે એને બહુ સરસ રીતે સમજાવી દીધા સમજી ગયા કે ના, બહુ સરસ વાત છે. અમે પોતે કે આજે મેસેજ નાખશું કે હવે ફરીથી દાખલા તરીકે આવી રીતે કોઈ જો ગામમાં રેકડીયું રાખશે, પાથરણા પાથરશે, દુકાન ગાડીઓ રાખશે તો અમે સો ટકા ડિટેન કરી લેવું, પછી અમારી કોઈ જવાબદારી નથી, પોલીસ ખાતું હવે આવે તો. એટલે એ રીતે પ્રકાશભાઈ ને બધે ભેગા મારી આવ્યા હતા, પાંચ છ જણા આવી. પછી એ દાખલા તરીકે આ લોકો ચેમ્બરને લઈને ત્યાં ગયા ચૌધરી સાહેબ આગળ. એટલે ચૌધરી સાહેબે બધાને શાંતિથી એને સાંભળ્યા હતા બધાને. પછી અમુક જ્યાં રેકડ્યું મદ્રેસા સ્કૂલ આગળ જે રેકડ્યું છે ને એને માટે એનો ખાસ વાંધો છે કે આખો રોડ ચોકઅપ કરી દીધો છે એ લોકોએ મદ્રેસા સ્કૂલની. એટલે ચૌધરી સાહેબ જરા ખીચકાણા વધારે કે ભાઈ તમે ચારસો પાંચસો રૂપિયા ત્યાં દઈ નગરપાલિકામાં, એટલે આપણી જગ્યા આપણી નથી થઈ જતી ટૂંકમાં, એટલે તમારે કે જગ્યા તો ત્યાંથી કાઢવાની છે. એટલે એ બાબતની અંદર બધા ગયા હશે ને કંઈક ચડસા ચડસી થઈ ગઈ ને ચૌધરી સાહેબ સાચા હતા એ બાબતમાં કે હું હમણાં જ દંડો લઈને જાઉં છું ને બધી દુકાનો અઠવાડિયાની અંદર ખાલી કરાવું, ભલે મારી ત્યાં બદલી થઈ જાય એમ. એટલે એ ચૌધરી સાહેબ એની રીતે સાચા હતા, આપણે આપણી રીતે સાચા હતા. આપણે એમ નથી કીધું કે દુકાનવાળાને હેરાન કરો, આપણી તો મંજૂરી જ રાખે કે તે આજની તારીખમાં પ્રજા એટલી બધી હેરાન છે કે તમે વાત મૂકી દો, આપણું સ્કૂટર ના નીકળે સામેથી કોઈ દિવસ. એટલે દરેક વખતે મારે એ કહેવાનું તો હતું જ, પણ બહુ વ્યવસ્થિત ટાઈમ મળી ગયો આપણે, મળી ગયો આમાં. એકે એકે ઠેકાણે નહીં, ફૂટપાથની આગળ બધે માલ સામાન બધો રાખી દીધો ને એ માલ સામાન આગળ રાખ્યો ને એ એને જપ્તે કર્યો તો વ્યવસ્થિત કામ કર્યું, એમાં એફઆઈઆર ફાટી એમાં ખોટું નથી કર્યું એમ. એ રાખવી જ ન જોઈએ ફૂટપાથી તો માણસને હાલવા, તમે જો હાલી જ ન શકતા માણસ, આમેથી ગાડીઓ ના તેને આવતા એક્સિડન્ટ થવાનો ભય રહે જ છે. આવું તો કેટલાય ઠેકાણ છે, કેદારજીથી સુદામા ચોક લગીની વાત નથી, પોરબંદરમાં બધે ઠેકાણે એવી જ હાલત છે. એટલે આ જે ડ્રાઈવ કરે છે પોલીસ ખાતું એ બહુ વ્યવસ્થિત કરે છે. મારે તો કહેવાનું એમ છે કે કોર્પોરેશનની જવાબદારી આ છે, તો કોર્પોરેશન વાળા કોઈ દિવસ આની અંદરથી નીકળ્યા નથી. આ તો રાબા સાહેબને ભગીરથસિંહ જાડેજાને છે ને એટલે આ બધા કાઢીને એવી હિંમત કરે છે, બાકી કોઈ એવી હિંમત ન કરી. હા, હું તો વેપારીને એ જ સૂચના આપું છું કે વેપારીને કહું કે તમે તમારી આગળ દુકાન તમારી છે ને, તમે દુકાનની અંદર પાછી આગળ રેકડી રખાવો નહીં, તમારી જ રેકડી છે, તમે પાછી રેકડી પાછી ભાડી આપી દો છો, તો તમારે વેપારીએ પણ આની અંદર સહકાર દેવો જોઈએ કે ભાઈ અમે રેકડીયું નહીં રાખવા દે, પાથરણા કરશું નહીં, એ રીતે કાયદેસર વ્યવહાર સંદેશો દેવાની જરૂર છે બધાને. એટલે તમારે કરવું જ જોઈએ વેપારીને. તો હું એવી રીતે વિનંતી કરું છું એમ દરેક જગ્યાએ, અહીં કેદાર સ્થિતિ સુદામા ચોક લગીની વાત નથી, દરેક જગ્યાએ.